દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
સુરેન્દ્રનગર એંસી ફુટ રોડ, મયુરનગર બે, બુટ ભવાની ફ્લાવર્સવાળી શેરીમાં IPL માં મોબાઈલ પર ઓનલાઈન સટ્ટો રમી રમાડતા એક વ્યક્તિને પકડી પાડતી એલસીબી સુરેન્દ્રનગર. સુરેન્દ્રનગર એલસીબી સ્ટાફના વિજયસિંહ પી પરમાર એંસી ફુટ રોડ પર પેટ્રોલિંગમાં હતા અને બાતમી મળતા મયુરનગર શેરી નંબર બે, બુટ ભવાની ફ્લાવરવાળી શેરી નંબર બે, એંસી ફુટ રોડ, સુરેન્દ્રનગરવાળા આરોપી નંગ એકના રહેણાંકના મકાનમાં બાર ઓટલા પર જાહેરમાં ક્રિકેટ મેચમાં ફોનની આઈડી પાસવર્ડથી ઇન્ટરનેટ દ્વારા ઓનલાઈન ક્રિકેટ મેચનો સોદાઓ લખી ક્રિકેટ સટ્ટાનો આરોપી પૈસાની હારજીતનો જુગાર રમી રમાડી આરોપી નંગ એક રોકડ રૂપિયા ત્રણ હજાર એકસો એંસી તથા ત્રણ મોબાઈલ ફોન કિંમત રૂપિયા છ હજાર તથા ક્રિકેટ સટ્ટાનું સાહિત્ય સ્ક્રીનશોટ સાથે કુલ રૂપિયા નવ હજાર એકસો એંસીના મુદ્દામાલ સાથે પકડાઈ જાય અને ગુનો રજીસ્ટર કરાવી આગળની કાર્યવાહી પોલીસ કરી રહી છે. Vardhman twenty four news, Wadhwan.